તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પર્યટન પર PowerPoint presentation competition Indian Heritage Site Competition M K Amin Arts અને સાયન્સ કોલેજ અને Commerce College M S University of બરોડાનો વિસ્તારિત એકમે શૈક્ષણિક મંચ તરીકે ભારતીય વારસાના સ્થળો પર આધારિત પાવરપોઇન્ટ પ્રસ્તુતિ સ્પર્ધાનું આયોજન કર્યું. આ સ્પર્ધામાં પ્રાથમિક માર્ગદર્શન અને સમર્થન પ્રિન્સિપલ કલ્પેશ ડી નાયક દ્વારા આપવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું આયોજન યુવા ટુરિઝમ ક્લબ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નોડલ ઓફિસર તરીકે ડોક્ટર સરજુ પટેલ સંલગ્ન હતા. જજ તરીકે ડોક્ટર સરજુ પટેલ અને ડોક્ટર વસીમા વીરકુમારની પસંદગી કરવામાં આવી હતી. આ સ્પર્ધાની સંકલનના કામે ડોક્ટર રસિક પ્રજાપતિ અને સહ સંકલન ડોક્ટર પ્રિયા જીસરુ મહાન પ્રયત્નો અને આયોજન દ્વારા સફળતાની તરફ આગળ વધ્યા. કોમર્સ અને સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વિજેતાઓને ત્રણ શ્રેણીઓમાં પુરસ્કાર આપવામાં આવ્યા, જેમાં પ્રથમ પુરસ્કાર ક્રિશ તળપરા અને વેદાંશ રોહિત, બીજું પુરસ્કાર સોલંકી કુણાલ અને જાંબુ મેહુલ, ત્રીજું પુરસ્કાર દીપાંશુ સહરાન અને ધ્રુવંશુ સોમવાસી, આશ્વાસન ઇનામ હરિઓમ પાઠક અને વસિકા મલ્હોત્રા. વિજ્ઞાન અને કોમર્સ બંનેના શૈક્ષણિક સ્ટાફે આ પ્રસંગને સફળ બનાવવા માટે સક્રિય ભાગ લીધો. મર્યાદિત શૈક્ષણિક સ્ટાફે પણ આ પ્રસંગને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તમામ શૈક્ષણિક સ્ટાફ અને વિદ્યાર્થીઓએ આ પ્રસંગનો આનંદ માણ્યો અને સક્રિય રીતે સંલગ્ન રહ્યા, જે આ પ્રસંગની સફળતાનું કારણ બની.
All of you have done a wonderful uh, job. You were the most disciplined students I have seen, and um, I'm so happy. मुझे पता नहीं डिसिप्लिन यहीं थी या बाहर भी इतनी होती है, but as an audience you all were very good. As the presenters you all were excellent. All of you tried your level best. All of you were confident. Time थोड़ा कम था, इसीलिए थोड़ा सा इधर उधर हो गया, but all of you are winners. So certificate तो किसी को देना पड़ता है, इसलिए हम दे रहे हैं. Otherwise you all will be receiving participation certificates.